હરિ ઓમ ઓધવ જ્યોત પ્રસ્થાન આજે કચ્છી આશ્રમ હરિદ્વારથી સદગુરુ ભગવાન વાલરામ પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવ અંતર્ગત જખૌ ઓધવધામમાં તારીખ 28, 29 અને 30 એપ્રિલ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગઈકાલે સવારે 30 માર્ચ 2025 રવિવારના સવારે 9 વાગ્યે સદગુરુ ભગવાન ઓધવરામના કરકમલો દ્વારા પ્રગટાવેલ જ્યોત, જેમાં દિવેલ સદગુરુ ભગવાન વાલરામપુર્યો અને સંત શ્રી હરિદાસજી મહારાજની પ્રેરણાથી પરમ પૂજ્ય ભાગવતાચાર્ય શ્રી શરદભાઈ વ્યાસ ધરમપુરવાળા સાથે માતાજી રમાદેવી અને ભાઈ શ્રી ભાવેશભાઈ સાથે કૈલાશ મહારાજ રાજસ્થાનવાળા એવં 200 બ્રાહ્મણોના મંત્ર ઉચ્ચાર સાથે 800થી 1000 ઓધવ પ્રેમીઓના સથવારે જ્યોત યાત્રા રથ હરિદ્વાર કચ્છી આશ્રમથી પ્રસ્થાન કર્યું. જ્યોત આજે સાંજે દિલ્હી પહોંચશે. દિલ્હીમાં કચ્છ કડવા પાટીદાર સમાજ એવં સર્વે ઓધવ પ્રેમીઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે અને એ યાત્રા 1 એપ્રિલના રાજસ્થાન હનુમાનગઢ પહોંચશે, જ્યાં સર્વે રાજસ્થાનના ઓધવ પ્રેમીઓ દ્વારા એવં પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજના પરમ સાનિધ્યમાં સદગુરુ ભગવાન વાલરામજી મહારાજનો 99 પ્રાગટ્ય મહોત્સવ ઉજવાશે. ત્યાંથી ઓધવ જ્યોત ભારતભરમાં ભ્રમણ કરી 28 એપ્રિલ જખૌ કચ્છ પહોંચશે. ત્યારે સર્વ ધર્મ પ્રેમીઓ આ જ્યોતના દર્શન કરે છે અને કરાવે છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.